ભરૂચની બીઈએસ યુનિયન સ્કૂલમાં હાજરીના અભાવે બોર્ડના 22 વિદ્યાર્થીઓની હોલ ટિકિટ અટકાવતા વિવાદ સર્જાયો હતો. રાજ્યના શિક્ષણ બોર્ડ દ્વારા લેવાતી ધોરણ 10 અને 12ની બોર્ડની પરીક્ષાઓને હવે ગણતરીના દિવસો જ બાકી છે. ભરૂચમાં હોલ ટિકિટનું વિતરણ આજે સોમવારથી શરૂ થયું છે. ભરૂચની યુનિયન સ્કૂલમાં હોલ ટિકિટને લઈને વિવાદ સર્જાયો હતો. શાળાના 22 વિદ્યાર્થીઓની ઓછી હાજરીના કારણે હોલ ટિકિટ અટકાવાતા વિદ્યાર્થીઓ અને વાલીઓએ વિરોધ નોંધાવ્યો હતો. વિવાદ જિલ્લા શિક્ષણાધિકારી સ્વાતિબા રાહુલ સુધી પહોંચતા તેઓએ શાળા પહોંચ્યા હતા. શાળાના વિદ્યાર્થીઓને હોલ ટિકિટ આપવા સૂચન તેઓએ કર્યું હતું. સાથે જ ભરૂચ જિલ્લાની તમામ શાળાઓને તાકીદ કરી હતી કે તેઓ ફી કે અન્ય લેણા મુદ્દે વિદ્યાર્થીઓની હોલ ટિકિટ કે તેઓને પરીક્ષામાં બેસતા અટકાવી શકશે નહીં. વિદ્યાર્થી અને વાલીઓને પણ રાજ્યના શિક્ષણ બોર્ડના 80% હાજરીના નિયમથી તેઓએ વાકેફ કર્યા હતા, જેમાં ઓછી હાજરીવાળા છાત્રોને પરીક્ષામાં બેસતા રોકી શકાય છે. જો કે તેમાં 15% છૂટ પણ આપવાનું પ્રાવધાન રહેલું છે.
આજરોજ બીઈએસ યુનિયન સ્કૂલમાં 22 જેટલા વિદ્યાર્થીઓને હાજરી ઓછી હોવાના કારણે હોલ ટિકિટ અટકાવી હોવાના રજૂઆત મળેલી હતી ને એ સંદર્ભે આજે મેં સ્કૂલની મુલાકાત લીધી છે. ખાસ મારે વાલીઓને જણાવવાનું કે માધ્યમિક શિક્ષણ બોર્ડ પરીક્ષા વિનિયમ 2005ની કલમ 24(3)(ક) મુજબ જે વિદ્યાર્થીની હાજરી 80%થી ઓછી હોય એ વિદ્યાર્થીઓને પરીક્ષામાં બેસવા દેવામાં આવશે નહીં એવો નિયમ છે. આ હાજરીમાં 15% સુધીની તૂટ માફ કરવાની સત્તા માધ્યમિક શિક્ષણ બોર્ડને રહેલી છે અને આ તૂટ માફ કરવા માટે શાળા મારફતે જિલ્લા શિક્ષણ અધિકારી અને જિલ્લા શિક્ષણ અધિકારી મારફતે માધ્યમિક શિક્ષણ બોર્ડને જાણ કરવાની હોય છે. માટે મારી વાલીઓને ખાસ વિનંતી છે કે તમારા બાળકોને નિયમિત શાળાએ મોકલો. શાળા દ્વારા અવારનવાર જ્યારે પ્રોગ્રેસ કાર્ડ કે રિપોર્ટ કાર્ડ કોઈ પણ આપવામાં આવે કે વાલી મિટિંગ કરવામાં આવે ત્યારે આ સંદર્ભે અચૂક તમારા શાળાના આચાર્ય કે શિક્ષકો સાથે ચર્ચા કરો. 80% હાજરી ફરજિયાત છે અને એ આપવી જ જોઈશે. બીજી એક ખાસ વાત છે કે હોલ ટિકિટ અટકાવવા મુદ્દે મારે શાળાઓને પણ ખાસ, શાળાના આચાર્યોને ખાસ જણાવવાનું કે કોઈ વિદ્યાર્થીની ફી બાકી હોય કે અન્ય કોઈ પણ લેણું બાકી હોય તો એ મુદ્દા ઉપર ક્યારેય હોલ ટિકિટ તમે અટકાવી શકશો નહીં. પરીક્ષા આપવો એ બાળકનો હક છે અને કોઈ પણ કારણસર તમે એની હોલ ટિકિટ અટકાવી શકશો નહીં. આવું કંઈ પણ હોય, ઓછી હાજરી કે બીજું કોઈ કારણ હોય તો તમે જિલ્લા શિક્ષણ અધિકારીની કચેરીનો સંપર્ક સાધી શકો છો.